ધોરાજીમાં નગરપાલિકાની ઘોર બેદરકારીઓ સામે આવી રહી છે. હાલ જેતપુર રોડ પર પણ પાણીની પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અહીં રસ્તાઓ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોએ મુશ્કેલી વેઠવી પડી રહી છે.
આપનું નામ?
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર.
શું આજનું કાર્યક્રમમાં કહેવા માંગો?
ધોરાજીનો જેતપુર રોડ વર્ષોથી આંદોલનો થયા, રસ્તા રોકો થયા છે, છતાં રસ્તો હમણાં ટૂંક સમયમાં બનાવેલો છે. સીસી રોડ મંજૂર થઈને બનાવેલો છે. અત્યારે એટલી ખરાબ હાલતમાં છે કે એની વાત ના પૂછો. અત્યારે મને એવું લાગે છે કે આ ઉનાળામાં ચોમાસા જેવો માહોલ છે, એટલે પબ્લિકને, રાહદારીઓ, બાળકોને સ્કૂલને તકલીફ પડે છે જવામાં. આ આખી હવે તો અમારે નામકરણ કરવું છે, કેનાલ રોડનું નામ આપી દેવું પડશે. અત્યારે એક તો 10ની બોર્ડની 12ની પરીક્ષાઓ ચાલુ છે, બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે અને આ કેમ જેમ પાણી ભરેલું છે. કોઈ નિકાલની વ્યવસ્થા કોન્ટ્રાક્ટર તથા તંત્રએ બેદરકારી એટલી રાખી છે, કોઈ નિકાલની વ્યવસ્થા નથી.